નમસ્કાર ખેડૂત મિત્રો, Trending Gujarat યુટ્યુબ ચેનલમાં આપ સર્વે સાથીઓનું હાર્દિક સ્વાગત છે. દર્શક મિત્રો, આજના વિડીયોમાં ખાસ કરીને આજે રાત્રિ દરમિયાન અને આગામી દિવસોમાં પણ ગુજરાતના કયા કયા જિલ્લામાં ભારેથી અતિભારે વરસાદ પડવાની સંભાવના છે તેના વિશેની સંપૂર્ણ માહિતી મેળવવાની છે. તો વળી આ ઉપરાંત આગામી દિવસોમાં જે ભારે વરસાદનો રાઉન્ડ શરૂ થવાનો છે તો કયા જિલ્લામાં ભારે વરસાદનું યલો એલર્ટ તો કયા જિલ્લામાં ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે તેના વિશેની માહિતી પણ આજ વિડીયોમાં મેળવવાની છે. તો વિડીયોને અંત સુધી જોતા રહેજો. વરસાદલક્ષી સમાચાર સૌથી પહેલાં મેળવવા માટે અમારી Trending Gujarat યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. દર્શક મિત્રો, આપ સૌ સારી રીતે જાણો છો કે ગુજરાતના ખેડૂતો હાલ ચોમાસાની કાગડોળે રાહ જોઈ રહ્યા છે, ત્યારે ગુજરાતમાં આકરી ગરમી બાદ હવે મેઘરાજા ધડબડાટી બોલાવવા માટે સજ્જ થયા છે. રાજ્યના કેટલાક વિસ્તારોમાં ગરમી યથાવત છે, જ્યારે સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતના અમુક ભાગોમાં છૂટો છવાયો વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે. ત્યારે કેન્દ્રીય હવામાન વિભાગે આગામી પાંચ દિવસ માટે રાજ્યમાં ભારેથી અતિભારે વરસાદને લઈને યલો એલર્ટ તો કેટલાક વિસ્તારોમાં ઓરેન્જ એલર્ટ પણ જાહેર કર્યું છે, જેમાં પંદરથી વધુ જિલ્લાઓનો સમાવેશ થાય છે. તમને જણાવી દઈએ કે આજે એટલે કે શનિવારના રોજ સાબરકાંઠા, અરવલ્લી, રાજકોટ, અમરેલી, ગીર સોમનાથ, જૂનાગઢ, ભરૂચ અને નર્મદાના વિસ્તારો, સુરત, તાપી અને નવસારી, ડાંગ અને વલસાડ જિલ્લામાં પણ ગાજવીજ સાથે ભારે વરસાદની ચેતવણી છે. તો આ ચેતવણીને લઈને યલો એલર્ટ પણ આપી દેવામાં આવ્યું છે. તો આવતીકાલ એટલે કે રવિવારના રોજ પણ પંદર જિલ્લામાં ભારેથી અતિભારે વરસાદની સંભાવના છે, જેમાં અમરેલી, ભાવનગર, નવસારી અને વલસાડ જિલ્લાના છૂટાછવાયા વિસ્તારોમાં ગાજવીજ સાથે અતિભારે વરસાદને લઈને ઓરેન્જ એલર્ટ આપી દેવામાં આવ્યું છે. તો વળી આ બાજુ રાજકોટ, જૂનાગઢ, ગીર સોમનાથ, અરવલ્લી, મહીસાગર હોય કે દાહોદ, ભરૂચ, નર્મદા અને સુરતના વિસ્તારો, તાપી, ડાંગ આ વિસ્તારોમાં ગાજવીજ સાથે ભારે વરસાદને લઈને યલો એલર્ટ આપી દેવામાં આવ્યું છે. સોળ તારીખની જો વાત કરવામાં આવે તો સોળ તારીખે પણ રાજકોટ, અમરેલી, ભાવનગર અને સુરત, નવસારી અને વલસાડમાં અતિભારે વરસાદનું ઓરેન્જ એલર્ટ આપી દેવામાં આવ્યું છે. તો આ બાજુ બોટાદ, જૂનાગઢ, ગીર સોમનાથ, આણંદ, વડોદરા અને છોટાઉદેપુર, ભરૂચ, નર્મદા અને તાપીના વિસ્તારો, તો વળી ડાંગ જિલ્લાના છૂટાછવાયા વિસ્તારોમાં પણ ગાજવીજ સાથે ભારે વરસાદને લઈને યલો એલર્ટ આપી દેવામાં આવ્યું છે. મિત્રો, નોંધનીય છે કે જૂન પંદરથી લઈને સોળ જૂન દરમિયાન રાજ્યના મોટાભાગના વિસ્તારોમાં મેઘગર્જના સાથે ત્રીસથી લઈને ચાલીસ કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાની એટલે કે મિની વાવાઝોડાની પણ શક્યતા છે. તો આ બાજુ રાજ્યના બાર જિલ્લામાં હવામાન વિભાગે એલર્ટ જાહેર કર્યું છે, જે યલો એલર્ટ આપવામાં આવ્યું છે. મિત્રો, આ વિસ્તારોમાં અમદાવાદ, આણંદ હોય કે બોટાદ, રાજકોટ, અમરેલી, ભાવનગર અને ભરૂચના વિસ્તારો, સુરત, તાપી અને ડાંગ, નવસારી અને વલસાડ જિલ્લાના છૂટાછવાયા વિસ્તારોમાં ભારે વરસાદની ચેતવણી છે. અઢાર અને ઓગણીસ જૂનની જો વાત કરવામાં આવે તો અઢારમી જૂનના રોજ કચ્છ અને જામનગર, દેવભૂમિ દ્વારકા, પોરબંદર, સુરત અને તાપીના વિસ્તારો, નવસારી, ડાંગ, વલસાડમાં પણ ભારે વરસાદની ચેતવણી છે. તો ઓગણીસ જૂનના રોજ પણ ગીર સોમનાથ, અમરેલી, ભાવનગર હોય કે સુરત, તાપી, નવસારી અને ડાંગના વિસ્તારો, વલસાડ જિલ્લાના છૂટાછવાયા વિસ્તારોમાં ગાજવીજ સાથે ભારે વરસાદની ચેતવણી છે. મિત્રો, આ વિસ્તારોમાં ભારે વરસાદને લઈને યલો એલર્ટ આપી દેવામાં આવ્યું છે.